જય માતાજી મિત્રો, આજે છે અમારી પાવાગઢની યાત્રાનો પાંચમો દિવસ અને આજે આપણે જઈ રહ્યા છીએ પાવાગઢ અને વચમાં આવે છે ભાથીજી મહારાજનું મંદિર. તો મારો વિડીયો તમે આખો જોજો અને તમને અમે ભાથીજી મહારાજના દર્શન કરાવશું. તો વિડીયોમાં જોડાયેલા રહેજો અને આગળ આવે છે ભાથીજીનું મહારાજનું મંદિર. તો વિડીયોમાં અવશ્ય જોડાયેલા રહેજો અને વિડીયો આખો જોજો, એટલે તમે પણ ભાથીજી મહારાજના દર્શન ના કર્યા હોય તો જરૂરથી કરી લેજો. જય માતાજી, જય મહાકાળીમાં. મિત્રો, ફાગવેલવાળા રસ્તે આપણે હવે જઈ રહ્યા છીએ અને આ છે ફાગવેલવાળો રોડ અને ફાગવેલવાળા રસ્તે ઓબલીના ઝાડ આવે છે અને આપણે ઓબલીઓ ખાતા ખાતા હવે ફાગવેલમાં રવાના થઈ ગયા છે અને અહીંયાથી ખાખરીયુ વન હવે 3 કિલોમીટર દૂર છે. એટલે હવે આપણે તમને આગળ જઈને તમને ભાથીજી મહારાજના દર્શન કરાવશું અને પછી ફાગવેલમાં જે મંદિર આવેલું છે તેના પણ દર્શન કરાવશું. અને આ છે અને પિંટા, આ શું છે? અને આ છે તુવેરના ઝાડ અને આગળ તમને બતાવશું ખાખરિયા વન. અને આ છે તંબાકુ, જે કલકત્તી તમાકુ છે, આપણા જે સાદી હોય તે નથી. તો મિત્રો, વિડીયોમાં જોડાયેલા રહેજો. જય માતાજી મિત્રો, આપણે ફાગવેલમાં એન્ટર થઈ ગયા છે અને આ છે ફાગવેલનો કૂવો, જે ભાથાજી મહારાજ જે ગાયોને પાણી પાવતા હતા તે આ જ કૂવો છે. જય માતાજી મિત્રો, કૂવાના દર્શન કરી લો. આ છે ફાગવેલનો મંદિરનો નજારો. આ છે ભાથીજી મહારાજનું મંદિર, જે ખાખરિયામાં. માતાજી મિત્રો, આ છે ભાથીજી મહારાજનું મંદિર, જે ખાખરિયાવનમાં આવેલું છે. વિડીયોમાં તમે જોઈ શકો છો અને દર્શન પણ કરી શકો છો. મિત્રો, આ છે ખાખરિયાવનનું મંદિર.
મિત્રો, આ છે ભાથીજી મહારાજનું મંદિર જે આવેલું છે ફાગવેલમાં. આ છે સુરા ભાથીજી, જેનું માથું અહીંયા મસ્તક પડ્યું હતું, તે આ મંદિરમાં મસ્તકનું મંદિર છે અને જે ધડનું મંદિર છે તે આગળ છે, તે પણ અમે તમને વિડીયોમાં બતાવશું, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. જય સુરા ભાથીજી. જય માતાજી મિત્રો, ફાઇનલી આપણે ફાગવેલનો જે મેન ગેટ છે ત્યાંથી પ્રવેશ કરી દઈએ અને સામે જે દેખાય તે ફાગવેલના ભાથીજી મહારાજનું મંદિર છે. જો, આ છે ફાગવેલનો મેન ગેટ અને આ છે આ બાજુ તળાવ છે અને સામે છે ભાથીજી મહારાજનું મંદિર. તો તમને હવે થોડે દૂર જ છે, તો દર્શન પછી કરાવીએ, વિડીયોમાં જોડાયેલા રહેજો. જય માતાજી મિત્રો, જુઓ જે સામે દેખાય તે ભાથીજી મહારાજનું મંદિર છે અને હજુ તે તૈયાર નથી થયું, હજુ કામ તેનું ચાલુ છે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો, જે સામે દેખાય તે ભાથીજી મહારાજનું મંદિર છે.
જય માતાજી મિત્રો, આ રીતે મંદિરનો નકશો છે અને હવે મંદિર બને છે. આ છે ભાથીજી મહારાજનું મંદિર. આ રીતે મંદિર બનવાનું છે અને આ છે નકશો. તૈયાર થશે ત્યારે આવી રીતે મંદિર થવાનું છે. ફાઇનલી આ છે અમારા સુરવીર ભાથીજી મહારાજનું મંદિર અને જે મંદિર છે અને તમને પણ હવે ચાલો ભાથીજી મહારાજના દર્શન કરાવીએ. જો ટ્રાફિક છે બહુ અને મિત્રો, એકવાર કોમેન્ટમાં જય ભાથીજી મહારાજ લખી દેજો અને જે પણ મિત્રો વિડીયો જોતા હોય તે અમારા વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. જય ભાથીજી મહારાજ. મિત્રો, ફાઇનલી આપણે ભાથીજી મહારાજના દર્શન કરી અને મંદિરેથી નીકળી ગયા છીએ અને આ જો કેટલી બધી ટ્રાફિક છે મંદિરે, વિડીયોમાં જોડે જોઈ શકો છો. પાછળ દેખાય છે ભાથીજી મહારાજનું મંદિર છે અને આ છે રમકડાની દુકાન. અહીંયા અમારે અશ્વિનભાઈ કોક હરેરા છે. અશ્વિનભાઈ, શું હરો તો? શું લેવું છે? લેઝર લાઈટ લેવી છે કે તાર લેવી છે? લઈ લો. મિત્રો, આ છે ભાથીજી મહારાજ જે ફાગવેલ મંદિર છે ત્યાંની બજાર. મારા મિત્રો ખરીદી કરી રહ્યા છે.